નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દીવ મિરર News. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગીર સોમનાથથી. આજે ગીર સોમનાથ જિલ્લા મહિલા મોરચા દ્વારા દેશની સુરક્ષા માટે કામ કરતી બહેનો, પોલીસમાં નોકરી કરતી 90 જેટલી બહેનોને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નમો પુરસ્કાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા, જેમાં નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની તથા પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રામીબેન વાજા તથા મહિલા મોરચા અધ્યક્ષ ડોક્ટર નિશાબેન ગોહિલ તેમજ જિલ્લા સંગઠન મંત્રી હર્ષાબેન પૂજારી, ચંદ્રિકાબેન સિકોતરિયા, હેમીબેન જેઠવા, નૈનાબેન ચાડંપા, ગીતાબેન પરમાર, ભાનુબેન, ચંદ્રિકાબેન નિમાવત, શિલ્પાબેન પૂજા, પૂજાબેન સોલંકી, ચેતનાબેન અને મહિલા મોરચાના બધા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Diu Mirror News, Ramesh સત્યની સાથે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર News ચેનલ પર દરરોજ રેગ્યુલર.